હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો ને? Morbi Star YouTube ચેનલમાં કેમેરામેન અમારા હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા તમને બધાને welcome કરું છું દોસ્તો. તો આજે આપણો પરિવાર થોડોક બધો બહાર ગયો હતો અને એ લોકો અત્યારે જ આવ્યા છે હવે મોરબીથી. તો હાલો, શું કરે છે જોઈએ, શું મોરબીથી કરીને આવ્યા છે. ગાડી પડી છે આપણી અને ગાડીમાંથી શું ઉતરે છે? નાસ્તો. નાસ્તો અને બકાલું. દોસ્તો જોઈ લ્યો, ગાડી ભરાઈને બકાલું આવ્યું છે, જોઈ લ્યો. કોબી છે, ફ્લાવર છે, દૂધી છે, રીંગણા છે, મરચા છે, ટમેટા છે. આ ગાડી ભરીને આવ્યું બકાલું, જોઈ લ્યો. બાકી છે ને જથ્થાબંધમાં, તમારે ખરીદવું હોય તો કોમેન્ટ કરો. હાલો જોઈ લ્યો, જલસો છે ને. બાકી જોઈ લ્યો, બધું છે આમાં. જો આ ટમેટા છે, આ ફ્લાવર છે, જોઈ લ્યો છે ને. આમાંય ફ્લાવર છે, આ દૂધી જોઈ લ્યો, આ કોબી, જમાવટ છે બાકી. આમાં શું છે? આમાં રીંગણા જોઈ લ્યો, આમાં મરચા, આમ જોઈ લ્યો, આમ જોઈ લ્યો, જોઈ લ્યો. બાકી છે ને બધું જમાવટ છે બાકી. લ્યો ને, નાસ્તો અંદર ઉતારી દીધો એમને. આગળ આગળ શું છે? હાલો, બધા જમવા માટે બેઠા લાગે છે, ખખડે છે, થાળીઓ ખખડે છે. આ શું બધા જમવાની તૈયારી કરો છો?
જમવાની તૈયાર.
વાહ વાહ, ભૂખ લાગી ગઈ એમને? વાહ વાહ, તો જોઈ લ્યો દોસ્તો.
કાઢી ગાય વાળો ગલ્લો લઈ આવ્યો.
હા, ગાય વાળો ગલ્લો લાવ્યા.
હા, જો આ લાવ દેખ.
ક્યાં છે? ક્યાં કાઢી?
આ જો આ
એટલે હા, જોઈ લ્યો, આ કાળી હાટું ગાય વાળો ગલ્લો લાવ્યા. લ્યો, જોઈ લ્યો, લ્યો, જગદીશભાઈ લાવ્યા કાળી હાટું.
જગદીશભાઈ લાવ્યા.
લે કાળી. હા, એ બધું પછી, એ બધું પછી. શું શું ખરીદી કરીને આવ્યા આજે?
આ તો જબ્બર
ખરીદી કરી હોય ને પકડ.
હે,
ખરીદી કરીએ.
શું શું ખરીદી કરી?
આ ખરીદીમાં એવું હતું કે અલ્પેશભાઈ અને ગાડી આવ્યા.
હા હા
ત્યાં તો જગદીશભાઈ વયા જવાના હતા.
હા, બરોબર.
ગાડી બંધ થઈ. પણ અલ્પેશભાઈ આવ્યા ને એટલે પછી અલ્પેશભાઈ કે હાલો હાલો મારે પૈસા લઈને, ભલે પૈસા ન હોય તો પછી બિલ દઈ દઈશ.
હા હા, એવું શું શું ખરીદી કરી?
બાકી લઈને વહી આવ્યા, બોલો.
પર્સ લીધા, બેગ, બ્રેસલેટ લીધું, બટરફ્લાય લીધું, બ્રેસલેટ ને
હા હા હા, તો બધું હમણાં આપણે હાલો તો આપણા બધા સબસ્ક્રાઈબરોને દેખાડી બધું, તો યુટ્યુબ ફેમિલીને બધું બતાવી.
બે ગયા જો થાળીઓ લઈ
જોઈ લ્યો, અત્યારે જમવા બેસી ગયા છે બધા, બરાબર.
તૂટી પડવાના.
ચણાનું શાક, એ આ ચણાનું શાક જ હોય ને?
બહુ લાઈન છે.
ના, મસૂરની દાળ એ.
મસૂરની દાળ? હે, ના ના
હા,
હા, હાલો તો જમી લ્યો.
ના ના, જમવાની ઈચ્છા નહોતી કઈ. નહીં, જમવાની કોઈ ઈચ્છા નથી.
મસૂરી દાળ.
મસૂરની દાળ ને રોટલી ને છાશ ને ગોળ ને જમાવટ છે અત્યારે જમવાની.
હાલો,
માર થોડું ખાવાનું લેતા જઈએ.
તો જો એ થોડુંક જ ખાવાનું છે, થોડુંક જ હો, થોડુંક જ ખાવાનું છે.
હા, એક જ રોટલી.
એ રોટલી તો શું હોય?
शाम को थोड़ा खाया क्या?
થોડુંક ખાવાનો છે.
થોડું દે
शाम को।
બરાબર.
शाम को खाना, शाम को।
ભાઈ, આમાં દવા નહીં આવે હાચી સાહેબ?
શાક દે થોડું.
હા.
દવા નહીં આવે.
કેમ?
કમલેશભાઈ રાજકોટ એડમિટ છે.
શું થયું?
એપેન્ડિક્સ ઓપરેશન.
એવું છે?
કીધી કે એપેન્ડિક્સ સરળ સરળ.
એવું છે, સારંગઘાટનું ઓપરેશન છે.
હા, એ ઘરને ફોન કર્યો.
હા.
એક નહીં, છ રોટલી દ્યો.
હા, એમ છ રોટલી દ્યો, એક રોટલી નહીં. હા.
આ કાળી ગાય ઉપર બેઠી.
કાળી તો ગમે ત્યાં બેહી જાય ભાઈ. જોઈ લ્યો, આ કાળી ગાય ઉપર બેહી ગઈ. જોઈ લ્યો, વિડીયોમાં જોઈ લ્યો બધા તમે.
ખાવું
છ રોટલી ખાવાની એમ કઈ જેમ તેમ હોય કઈ?
આ તો
ભૂખ લાગી એમ, ભૂખ લાગી.
ના, એટલે બેન હું તમારા હારે આવું પણ મારે કાંઈ લેવું તો નથી.
હા.
આ તો કે મારે આમાં બે લેવા છે.
બસ લેવું છે.
મારે બે લેવા છે કે એક જ લેવું. પણ મને ગમી ગયા.
રેડી, હાલો, કાંઈ વાંધો નહીં. તો આગળ આગળ આ લોકો પેલા જમી લેવા દઈએ દોસ્તો, પછી આગળ જે બધી ખરીદી કરીને આવ્યા છે એ દેખાડીએ આપણે. હાલો, પછી મળીએ આગળ. તો દોસ્તો, અત્યારે આ બધા હમણાં આ લોકો મોરબી જઈને આવ્યા છે અને કંઈક ને કંઈક લાવ્યા છે. તો શું શું લાવ્યા છે આપણે જોઈએ. તો બધું બતાવો, શું શું લઈ આવ્યા તમે, શું ખરીદી કરીને આવ્યા?
હાલો, ખોલો, દુકાન ખોલો.
ખોલો, આ બસ ખજાનો કાઢો.
હેતલબેન, હું લાવ્યું?
હેતલબેન સાડી લાવ્યા.
સાડી લીધી હે?
હા.
વાહ વાહ.
એટલે
કાલી તું હું લાવી?
એ બધું.
ગાય. ગાય.
કોણ લાવ્યું?
ગાય.
કોણ લાવ્યું? આવું કોણ લાવ્યું?
શું લાવ્યા એ તો શું છે?
બોલો તમે હેતલબેન.
સાડી લાવી, ચપ્પલ લાવી.
હા.
બીજું તો ફર્નિચર હે બધું, નાના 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 કટલેરી.
કટલેરી, કટલેરી બધું.
કટલોની છે.
હા હા.
બંગડી ને બક્કલ ને લીપગા લાવી.
અચ્છા.
લીપગાર્ડ શિયાળો હે ને?
આ જગદીશભાઈ બંગડી લીધી.
તો દોસ્તો, આ બધો ખજાનો તમે જોઈ રહ્યા છો, આ બધા ખરીદી કરીને આવ્યા છે મોરબીથી. અમે મોરબી ભેગા નહોતા ગયા, નહીંતર તો બધા ખરીદીના તમને સીન દેખાડે, પણ અમે મોરબી નહોતા ગયા, અમે અહીંયા ને અહીંયા જ હતા. આ લોકો બધા ગયા હતા અને આ બધી ખરીદી કરીને આવ્યા છે. તમે વિડીયોના માધ્યમથી જોઈ લ્યો, અત્યારે બધું અમે તમને બતાવીએ છીએ દોસ્તો.
ચપ્પલ.
તમારા બધા સાથે શેર કરવાનું છે અને તમારો બધાનો સપોર્ટ જોઈશે. તમે બધા વિડીયોને લાઈક શેર કરજો, કોમેન્ટ કરજો દોસ્તો.
હા, હા. હીલ વાળા, હીલ વાળા.
હા.
માથામાં નાખવાનું.
આ માથામાં નાખવાનું છોકરીઓને દોસ્તો, જોઈ લ્યો.
પ્રસંગમાં ને
છે ને, સરસ મજાનો બટરફ્લાય છે.
અને જો આ હીલ, આ ચપ્પલ.
અને આ હીલ વાળાના આ ડિંકલનું.
હા, બે બેન.
અરે વાહ વાહ, જોઈ લ્યો દોસ્તો, આ તમે આ છોકરીઓનું બધું.
આ કટલી લાવી.
આ કડલી, આ કડલી, આ હિલવાળા ચપ્પલ.
બ્રેસલેટ છે. ચપ્પલ કોના ખબર હે?
હા, કોના?
કોના હે?
જગદીશભાઈ ના.
હેતલબેન ના.
હેતલબેન ના. એ આ જગદીશભાઈ કરતા ઊંચા લાગશે હો હવે તો.
હા, કઈ નહીં. આ અરે આમ જોઈ લ્યો, એ હિલ તો જો દોસ્તો, હિલ કેવડી છે જો તો.
હવે જગદીશભાઈ બાજુમાં ન ઉભા રહ્યો.
એ બે પહેરીને ઉભા રહ્યો તો બાજુમાં, પહેરીને ઉભા રહ્યો તો પહેરીને.
પહેરીને ઉભા રહ્યો બે બાજુ બાજુમાં.
જો આ લીપ ગાર્ડ લઈ હો, લીપ ગાર્ડ, લીપ ગાર્ડ પહેરીને ઉભા રહ્યો તો ચપ્પલ બે બાજુમાં ઉભા રહ્યો તો.
કોણ ઊંચું લાગે જો તો લાલા.
આ બટરફ્લાય. હા,
એ તો હમણાં કોમેન્ટમાં વિડીયોમાં આવી જાય સબ કોણ ઊંચું લાગે.
હવે ઉભા રહ્યો, ઉભા રહ્યો, બાજુમાં ઉભા રહ્યો, બે ચપ્પલ પહેરીને ઉભા રહ્યો તો હેતલબેન.
ચપ્પલ લાજે કારી.
એ ચપ્પલ દે બેટા, બીજું ઉભા રહ્યો તો બાજુમાં. ઘણી ઊંચી હિલ છે હો. જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, છે ને જોડી કમાલની જોડી છે ને બાકી અદ્ભુત.
એ
આમ લાગે હો ઢીંગલા ઢીંગલી જોડી.
ડેલિકેટ, ડેલિકેટ હો દોસ્તો, કોમેન્ટ કરો બધા, આ જોડી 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 ઉપર કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો કેવું લાગે કપલ.
ડેલિકેટ કપલ છે એકદમ હો.
આમ લાગે ઢીંગલા ઢીંગલી હો.
તું શું લાવી?
આ જો હું છે ને આ પર્સ લીધા, આ પર્સ લીધો, આ એને પ્રસંગમાં લેવા
હા, પ્રસંગમાં લેવા.
એટલે પ્રસંગ હોય ને આપણા ઘરે તમે લટકાવા ખાલી આ.
હા હા, કાઢવા દે,
હા, એમાં ખાલી મોબાઈલ ને રે, મોબાઈલ ને પૈસા
કાઢવા દે, કાઢવા દે, કાઢવા દે. આ જોઈ લ્યો, આ પર્સ છે કે બોક્સ છે?
એમાં. ના, પર્સ છે એવું નવી ફેશન.
તો આ બોક્સ જેવું લાગે છે આ તો યાર.
ના ના, અને જો ચેન
અંદર હશે ડાયમંડ ચેન તો ડાયમંડ વાળું.
અંદર ચેન છે, પટવાની ચેન.
આ જોઈ લ્યો, આમ દોસ્તો, આમ જોઈ લ્યો, આ ખોઈલું મેં. અહીંયા એક ખાનું છે. આ અંદર શું છે? અંદર અંદર
ચેન છે ઈ મોટું વાળું તમે ખંભામાં નાખવા
ચેન
અચ્છા, ખંભામાં નાખવા માટે આ ચેન, આ ચેનનું નાકું કરી શકો.
નાકું કરવું હોય ને તો થાય એમ.
અને ન હોય તો આમ લટકાઈ લે હાથમાં.
ઓકે, ના ના, નાકું નાકું કરે એટલે સારું લાગે.
હા, એ રીતે જો
અહીંયા હાથમાં લટકાવો તો સારું ન લાગે. એની એકી સોબરતા વહી જાય તો.
ખાલી મોબાઈલ ને પૈસા રે.
આ મોબાઈલના પૈસા જ રહીએ, બરોબર છે. આમાં પૈસા જાજા ન રહે, આમાં પડી જાય, બીક લાગે. મોબાઈલ કાઢવા ગયા હોય બધું હપ થઈ ગયું હોય તો. તો દોસ્તો, સરસ મજાનો એક આ પર્સ છે.
પછી એક બીજું પર્સ લાયા.
ક્યાં
લે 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 લે,
આ જો, એમાં દાંતીઓ અને બધી કટલેરી રાખી.
હા હા,
જોઈ લ્યો, આ હું ખોલું છું દોસ્તો. આ બીજું પર્સ. આ પટા પટા મોટા છે. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો.
બગલ ઠેલા છે.
હા, અહીંયા ચેન આપી છે. ના, આવા જ હોય લેડીઝના પર્સ આવે.
હું અહીં એવા જ હોય, મોટા જ આવે.
આ ખોલવાનું છે, આ ખોલ નાખો. અહીંયા ખાનું આપ્યું છે ચેનનું, એક એક અહીંયા આપ્યું છે. વાહ, સરસ છે, લ્યો.
હું પોતે બાયુના પર્સ વાપરું છું ને.
હા,
પછી જા એક બટરફ્લાય લીધું. આ આ આ એ અડધી એ મેં લીધું.
બટરફ્લાય. આવું તો હેતલબેને લીધું. વાહ,
અને આ બ્રેસલેટ લીધું.
આ બ્રેસલેટ, વાહ, સરસ.
આ અડધી પોનીમાં નાખા.
આપણે આમથી હગાઈમાં જવાનું છે, 15 ત્રીજીની હગાઈમાં જવાનું છે.
આપણે ચપ્પલ પહેરીને આપણે
પેલા 15 તારીખે મોરબી છે અને 16 તારીખે આપણે વાંકાનેર જવાનું છે.
આ છે જૈનબની હગાઈ ને એટલે લીધું મેં.
હા હા, સરસ.
હજી તો મારે લઈ આવું તું, પણ મેં કીધું હવે પછી.
જોઈ લો દોસ્તો, આ બધી ખરીદી કરીને આવ્યા છે, તમને દેખાડી. આ તમને બધું કેવું લાગ્યું કોમેન્ટ કરી બધા અમને જણાવો. અમારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમે તમારા માટે આવા જ લાઈફસ્ટાઈલના બધા જે કોમેડીથી ભરપૂર વિડીયો છે એ લાવતા રહી છીએ. તમને અમારી પ્રસ્તુતિ કેવી લાગે છે એ કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. ખાસ કરીને વિડીયોને શેર કરજો તમામ તમારા વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ગ્રુપમાં અને અમારા ચેનલને વધુ ને વધુ આગળ લઈ જવામાં તમે બધા તમારો પૂરો ને પૂરો સપોર્ટ આપતા રહેજો મિત્રો. વિડીયોને લાઈક કરવાનું ચૂકતા નહીં. તમને મજા આવે તો અમારી ચેનલની મેમ્બરશીપ લેજો. ખાલી 119 રૂપિયા મેમ્બરશીપના રાખ્યા છે આપણે, જેથી કરીને અમે તમારા માટે સારામાં સારા વિડીયો તૈયાર કરી શકીએ દોસ્તો. તો આજની પ્રસ્તુતિ આટલી. કેવી લાગી ચોક્કસ કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. અમને બધાને, આખો પૂરો પરિવાર બેઠો છે અહીંયા, કેમેરામેન હસમુખવાળા સાથે રજા આપશો. આવજો, બાય બાય.